Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના એકતાનગરમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં પથ્થરમારો થતાં 2થી 3 લોકોને ઈજા પહોંચી હતી અને પોલીસને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પોલીસે સ્થિતિ કંટ્રોલ કરી હતી. બે ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બાપોદ વિસ્તારના ઘટનાના પગલે એસીપી, ડીસીપી કક્ષાના ઉચ્ચ અધિકારીઓ પહોંચી ગયા હતા. પથ્થરમારામાં 2થી 3 લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી. સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા બાદ પથ્થરમારાની ઘટના બાદ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી સ્થિતિ કાબૂમાં લઈ કોમ્બિંગ હાથ ધર્યું હતું.
હા, આજે સાંજના એક એકતાનગર બાપોદ પોલીસ સ્ટેશનનો જે વિસ્તાર છે અને હિન્દુ મુસ્લિમ મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે, ત્યાં માઇક વગાડવા બાબતે પ્રાથમિક તબક્કે નાની મોટી બોલાચાલી થઈ અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કરેલું અને એમાં ત્રણેક માણસોને નાની મોટી ઈજાઓ થઈ છે. આ અંગેની કાયદેસરની ફરિયાદ અંગેની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. ત્રણ જે ઈજા પામનારા ઈસમો છે એ સારવાર હેઠળ છે, પણ એમની સ્થિતિ સુધારા પર છે, એવી કોઈ ગંભીર ઈજા નથી. પરંતુ આજે ઈજા પામનાર છે એ ત્રણ પૈકી એક મુસ્લિમ છે અને બે હિન્દુ છે અને સંગઠન તરફથી કાર્યકરો એમને જોવા માટે અહીંયા આવેલા, પણ અત્યારે હાલ એકતાનગર ખાતે અને સિવિલ હોસ્પિટલ ખાતે પણ શાંતિ છે અને કોઈ બીજા પર કોઈ પ્રત્યાઘાત નથી.
સર, જે અસામાજિક તત્વો છે તેમની સામે કયા પ્રકારના એક્શન લેવામાં આવશે અને જે પ્રમાણે નજીવી બાબતે જે બબાલો થાય છે અને ઉગ્ર જે સ્વરૂપ ધારણ કરે છે તેમની શું મેસેજ?
હા, જે બનાવ બન્યો છે એ બાબતે તપાસના માધ્યમથી અમે કાલે તપાસમાં જુદા જુદી જગ્યાએ ઉપલબ્ધ વિડીયો ફૂટેજ, બીજા અન્ય પુરાવાઓ, આઈ વિટનેસ એ અંગેની તમામ તપાસ કરીશું અને તપાસનો વિષય છે. તપાસ અત્યારે હજી પ્રાથમિક તબક્કામાં છે. તપાસને અંતે અમે જે કડક કાર્યવાહી કરવાની થતી હશે એ કરીશું અને વડોદરાવાસીઓના સમાજને અથવા સામાન્ય જનજીવનને અસર કરતા હોય ને એવા જો અસામાજિક તત્વો હોય તો અમે કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી અને કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
ફરિયાદ અમે સરકાર તરફે દાખલ કરી છે અને રાયોટિંગ અને 337, 37 નાની મોટી ગંભીર ઇજા બાબતની કલમો લગાડી છે અને સરકાર તરફે જ ફરિયાદ દાખલ થઈ છે. અમારા અધિકારી જ ફરિયાદી બન્યા છે, એટલે અમારે બંને પક્ષે કોનો શું રોલ છે એ તપાસનો વિષય છે અને તપાસના અંતે અમે નક્કી કરીશું કે કોને કોને આમાં સંડોવણી છે.